વિડીયો અત્યારે વાયરલ થયો છે. હા, એમાં શું છે, પેલો આરોપી સીધો નીકળે છે અને પછી કંઈક સાહેબ કહે છે, પીએસઆઈ સાહેબ, પછી લંગડાવા માંડે છે, એમાં શું છે?
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આજે આપણે મિત્રો વાત કરવાની છે એક નવાખલ ગામ એટલે કે આંકલાવની, જ્યાં એક 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરવામાં આવે છે, તેનું અપહરણ કરવામાં આવે છે અને આખરે તેને મોતને ઘાટ ઉતારી અને નદીમાં ફેંકી દેવામાં આવે છે. આ સમગ્ર ઘટનામાં લોકોમાં આક્રોશ જોવા મળે છે અને આ આક્રોશને પગલે લોકો, ગામ લોકો બધા એક પોલીસ સ્ટેશનની સામે હાજર થાય છે અને પોલીસ સ્ટેશન સામે ધરણા કરે છે જે બાળકી માટે. આ ધરણાની અંદર ત્યાંના હાજર પીએસઆઈ લોકો પર થોડોક અભદ્ર વર્તન કરે છે અને લોકોને એવું કહેવામાં આવે છે કે તમે આ નગરપાલિકા નથી, આ પોલીસ સ્ટેશન છે અને કોઈ પણ કાયદો તોડવાનું કામ કરશો તો તમારી ઉપર ગુનો દાખલ કરી અને તમને અંદર કરવામાં આવશે. આવા બધી આખરે જે ગુનેગાર છે તેને પકડવામાં આવે છે અને ગુનેગાર પકડાયા પછી એમને લોકઅપમાં રાખવામાં આવે છે અને લોકઅપ રૂમથી બહાર નીકળે છે અને બહાર નીકળે છે ત્યારે વ્યવસ્થિત રીતે ચાલીને નીકળે છે, પણ ત્યાંના પીએસઆઈ એમની પાસે જાય છે, શું કહે છે એ ખબર નથી મિત્રો, પણ પીએસઆઈ નજદીક ગયા પછી જે આરોપી છે તે લંગડાતો લંગડાતો ચાલે છે. એનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો ચર્ચા એવી થઈ રહી છે કે એવું તો શું પીએસઆઈ કાનમાં કહેવા ગયા કે આરોપી છે તે લંગડાતો લંગડાતો ચાલે. આ બધી પ્રશ્નો ઉદ્ભવતા જાગૃત નાગરિક દ્વારા પોલીસ મથકમાં ફોન કરવામાં આવે છે અને ફોન દ્વારા હાજર સાહેબ જોડે વાત કરતા કરતા એવું કહેવામાં આવે છે કે ડીએસપી સાહેબ જોડે મારે વાત કરવી છે અને આંકલાવ પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો છે, જ્યારે જે આરોપીને બહાર કાઢવામાં આવે છે અને આરોપીને બહાર કાઢતાની સમયે સરળ રીતે ચાલીને આવે છે, પણ સાહેબ તેમની પાસે ગયા પછી કેમ લંગડાતો હાલે છે? આવા આવા સવાલો પૂછવામાં આવે અને આ સવાલોને અનુસંધાને મિત્રો અત્યારે ખૂબ જ પ્રમાણમાં એક રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે, જેમાં એક પોલીસ અધિકારી છે અને એક આમ નાગરિક છે. આખે આખું રેકોર્ડિંગ મિત્રો સાંભળજો. વિડીયોના અંતમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હલો.
હા સાહેબ, ડીએસપી સાહેબ જોડે વાત કરવી છે.
હલો.
હલો.
હા, બોલો.
ડીએસપી સાહેબ જોડે વાત કરવી છે.
કોણ બોલો?
શૈલેષ ગોયલ બોલો, દાહોદથી સાહેબ.
બોલો.
અરે આંકલાવમાં જે ઘટના બની એનો જે વિડીયો વાયરલ થયો એમાં શું હકીકત છે સાહેબ?
આપ કોણ છો?
શૈલેષ ગોયલ બોલું સાહેબ.
પણ શૈલેષ ગોહિલ કોણ?
સામાજિક કાર્યકર, જનતા, આમ જનતા.
હમ.
હા, સાહેબ ધમકી આપે છે ઓલું ના કરવું પડે, બરાબર છે. અને આમાં જે વિડીયો અત્યારે વાયરલ થયો છે,
કોણ? હમ.
હા, એમાં શું છે, પેલો આરોપી સીધો નીકળે છે અને પછી કંઈક સાહેબ કહે છે, પીએસઆઈ સાહેબ, પછી લંગડાવવા માંડે છે, એમાં શું છે?
એ તો હવે સાહેબ આવે એટલે વાત કરજો એમને.
હા, તો સાહેબનો નંબર છે, પર્સનલ નંબર છે તમારી પાસે?
ના, પર્સનલ નથી.
હા, તો સાહેબને જણાવો કે આ શું છે? આમ જનતાને ધમકી આપે છે, લક્ષ્મણ રેખા પાણીથી દોરે છે.
હા. હમ.
હા, તો આ બધું છે શું સાહેબ?
હા, વાંધો નહીં, એ તો તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરો.
એમ નહીં સાહેબ, અમારે એ કહેવું છે કે આ વિડીયો વાયરલ થયો છે એના પર શું કહેવું છે તમારું?
નંબર છે સાહેબનો તમારી જોડે?
પોલીસ
તમે વાત કરી પેલા બાટવા સાહેબને?
ના ના, નથી વાત કરી, આ તો ડાયરેક્ટ અમારા સાહેબને જ જણાવવું છે કે અમે જ્યારે આંદોલન કરવા ગયા, ન્યાય માગવા ગયા, તો સાહેબ અમને ધમકી આપે છે, અમારે ઓલું ના કરવું પડે.
હમ. હમ હમ.
શું ના કરવું પડે? ઓલું ના કરવું પડે એટલે?
હમ.
અને અત્યારે જો આ વીડિયો વાયરલ થયો છે, બધી જનતાની પ્રતિક્રિયા શું છે? સાહેબ કાનમાં કંઈક કહે છે, પછી લંગડાવવા માંડે છે, એ આ છે શું?
હમ. તો સાહેબ જોડે વાત કરો ને ડાયરેક્ટ હો.
અમારે સાહેબ, હા.